નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ પાંચમી માર્ચ બે હજાર પચીસ. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો છાવાએ અઢારમા દિવસે આટલી કમાણી કરી. છાવા ફિલ્મે બોક્સ ઓફિસ ઉપર જોરદાર ધમાલ મચાવી છે. ત્યારે વાત થશે આણંદ કલેક્ટર કચેરીમાં સ્ટિંગ ઓપરેશન, મહિલાએ લાંચ માંગી હોય તેવો વિડીયો સામે આવ્યો છે. આગળ વાત થશે આજથી એક મહિનો બંધ રહેશે માણેક ચોક ખાણીપીણી બજાર. ત્યારે વાત થશે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતી મહિલાઓ વધી ગઈ છે. હવે વાત થશે સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક નિર્ણય, અંધ લોકો પણ જજ બની શકશે. ત્યારે વાત થશે સાયબર ગઠિયાઓની ફ્રોડ કરવાની નવી ટ્રીક સામે આવી છે. મોદીની મુલાકાત બાદ પ્રોજેક્ટ લાયનનું કામ તેજ થઈ જશે. ત્યારે વાત થશે મારા વિસ્તાર કરતાં પાકિસ્તાનના રસ્તા સારા છે એવા નિવેદનથી મોટી બબાલ થઈ છે. ત્યારે વાત થશે મોરબીમાં ચારસો ને પાંત્રીસ વાહનોનું ચેકિંગ, છેતાલીસ કેસ નોંધાયા છે. ત્યારે વાત થશે હવે અમેરિકા આખી દુનિયાને હચમચાવશે. આગળ વાત થશે મિશ્ર ઋતુની અસર, સિવિલમાં વાયરલના કેસો વધી રહ્યા છે. ત્યારે વાત થશે સંત જ્ઞાનપ્રકાશ સ્વામીનું મોટું નિવેદન સામે આવ્યું છે. ત્યારે વાત થશે પંચાયત લેબ ટેકનિશિયનોનું આંદોલન જોવા મળ્યું છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. રાજ્યના પંચાયત લેબ ટેકનિશિયનોનો ગઈકાલે ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે ઉપવાસ આંદોલન શરૂ થયું. ચૌદસો કર્મચારીઓને પગાર વિસંગતતા અને કોવિડ સમયના એકસો ત્રીસ દિવસના પગારની માંગ સાથે આ આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે આ મુદ્દે છેલ્લા ચાર વર્ષથી લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા કોઈ યોગ્ય પ્રતિસાદ ન મળતા કર્મચારીઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંત જ્ઞાનપ્રકાશ સ્વામીનું મોટું નિવેદન સામે આવ્યું છે. જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા અંગે જે ટિપ્પણી કરી હતી તે મુદ્દો હવે ઘણો વકર્યો છે. જો કે સ્વામીએ માફી માગીને કહ્યું છે કે સદગુરુ ગાથા પુસ્તકમાં લખેલ નિવેદન વાંચ્યું હતું, જેમાં વીરપુરમાં જલારામ બાપાને આશીર્વાદ આપવાનો એક પ્રસંગ આપેલ છે. અમદાવાદના સ્વામિનારાયણના એક પ્રતિષ્ઠાનમાં દ્વારા આ પુસ્તક બહાર પાડવામાં આવેલ છે. સ્વામી માધવ પ્રિયદાસે આ પુસ્તક લખ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મિશ્ર ઋતુની અસર, સિવિલમાં વાયરલ કેસોનો વધારો. પાટણ શહેર અને જિલ્લામાં મિશ્ર ઋતુની અસર જોવા મળી રહી છે. દિવસે ગરમી અને રાત્રે ઠંડીના કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસો વધી રહ્યા છે. સરકારી હોસ્પિટલમાં દરરોજ પાંચસોથી વધુ દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. હવામાન વિભાગે તાપમાનમાં ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી કરી છે. બપોર સુધીમાં સૂર્યનો તાપ વધુ રહે છે. આ કારણે શહેરમાં શરદી, ખાંસી અને તાવના કેસો વધ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે અમેરિકા આખી દુનિયાને હચમચાવશે.
યુક્રેનને ઝટકો આપ્યા બાદ અમેરિકા એવી રણનીતિ પર વિચાર કરી રહ્યો છે જે યુરોપ સહિત સમગ્ર વિશ્વને હચમચાવી નાખશે. અમેરિકા નાટો અને વિશ્વ બેંક છોડવાનું વિચારી રહ્યું છે. અમેરિકન ઇન્ફ્લુએન્સર ગુંથર ઇલગમેકે કહ્યું છે કે હવે સમય આવી ગયો છે કે અમેરિકા નાટો અને વિશ્વ બેંક છોડી દે. અમેરિકાએ પણ યુક્રેન છોડી દેવું જોઈએ. અગાઉ મસ્કે પણ નાટો છોડવાની સલાહ આપી હતી. મસ્કે કહ્યું છે કે આનાથી ફક્ત યુરોપને ફાયદો થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીમાં ચારસો ને પાંત્રીસ વાહનોનું ચેકિંગ, છેતાલીસ કેસ નોંધાયા છે. મોરબીમાં ટ્રાફિક પોલીસે ખાસ ડ્રાઈવ હાથ ધરી હતી. આ દરમિયાન ચારસો ને પાંત્રીસ વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું. પોલીસે કુલ છેતાલીસ કેસ નોંધ્યા હતા. ચેકિંગ દરમિયાન નંબર પ્લેટ વગરના એકવીસ વાહનો મળી આવ્યા હતા. માલ ઉપર તાડપત્રી નહીં લગાવનારા આઠ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી. લાયસન્સ વગર વાહન ચલાવતા નવ ચાલકોને પકડ્યા હતા. રોંગ સાઈડ અને ઓવરસ્પીડના પાંચ કેસ પણ નોંધાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારા વિસ્તાર કરતાં પાકિસ્તાનના રસ્તા સારા છે તેવા નિવેદનથી મોટી બબાલ. જમ્મુ અને કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સના ધારાસભ્ય મીર સૈફુલ્લાના નિવેદન ઉપર વિધાનસભામાં હોબાળો થયો. સૈફુલ્લાએ કહ્યું કે પાકિસ્તાનના રસ્તાઓ તેમના વિસ્તારના રસ્તાઓ કરતાં ઘણા સારા છે. આ નિવેદન પર ભાજપે એનસીએને ઘેરી. ભાજપે રાજ્યના સીએમ ઓમર અબ્દુલ્લા પાસેથી જવાબ માંગ્યો છે. ઓમર અબ્દુલ્લાએ સૈફુલ્લાના નિવેદન પર કહ્યું છે કે તેઓ પોતાનો મુદ્દો યોગ્ય રીતે રજૂ કરી શક્યા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીની મુલાકાત બાદ પ્રોજેક્ટ લાયનનું કામ તેજ થશે. ગુજરાત સરકાર અને વન વિભાગ માટે અત્યંત મહત્વાકાંક્ષી ઓગણીસો ને સત્યાવીસ કરોડના પ્રોજેક્ટ લાયનનું કામ મોદીની ગીર મુલાકાત બાદ તેજ થશે. આગામી વર્ષોમાં સિંહો ભાવનગરના વલભીપુરમાં ચમારડી હિલથી લઈને નદી કાંઠે સાબરમતી અને ત્યાંથી નર્મદા નદીના કાંઠા સુધી પહોંચી જશે. આ ઉપરાંત વચ્ચે જે જે નાના જંગલો આવે છે ત્યાં પણ તેનું આશ્રયસ્થાન બનાવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયબર ગઠિયાઓએ ફ્રોડની કરી છે નવી ટ્રીક. સાયબર ગઠિયાઓ હવે છેતરપિંડીની એક નવી ટેકનિક સાથે બજારમાં આવી ગયા છે. ઠગાઈની આ પદ્ધતિમાં ગઠિયાઓએ ના તો ઓટીપી પૂછવાની જરૂર છે કે ના તો લિંક મોકલવાની જરૂર છે. બસ એક કોલ કરશે અને તે મર્જ કરવાનું કહેશે. તમે કોલ મર્જ કરો એટલે તમારું બેંક ખાતું ખાલી. કૌભાંડની આ પદ્ધતિની ખૂબી એ છે કે તમને લેશ માત્ર શંકા પણ નહીં જાય. શહેરમાં સાયબર ફ્રોડના રોજ સરેરાશ ત્રીસથી ચાલીસ કેસ નોંધાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય, અંધ લોકો પણ જજ બની શકશે. સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપતા કહ્યું છે કે અંધ લોકો પણ ન્યાયાધીશ બની શકે છે. કોર્ટે મધ્યપ્રદેશ ન્યાયિક સેવાના આદેશને ઉથલાવીને આ નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે દ્રષ્ટિહીન અથવા તો અંધ લોકોને ન્યાયિક પરીક્ષાઓમાં બેસવાથી રોકી શકાય નહીં. ન્યાયિક સેવામાં શારીરિક રીતે અપંગ લોકો સાથે કોઈ ભેદભાવ ન હોવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતી મહિલાઓ વધી છે.
એક અહેવાલમાં Association of Mutual Fund in ઇન્ડિયાએ જણાવ્યું હતું કે મહિલા રોકાણકારો હવે કુલ વ્યક્તિગત રોકાણકાર એયુએમના તેત્રીસ ટકા પ્રતિનિધિત્વ કરે છે. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતી મહિલાઓની સંખ્યામાં પણ ઝડપથી વધારો થયો છે. હવે દર ચાર રોકાણકારોમાંથી એક મહિલા છે. મહિલાના રોકાણ પોર્ટફોલિયોના સરેરાશ કદમાં તીવ્ર વધારો પણ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક મહિના માટે બંધ રહેશે માણેક ચોક ખાણીપીણી બજાર. ખાણીપીણીના શોખીનો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. એક મહિનો માણેક ચોક ખાણીપીણી બજાર બંધ રહેશે. ડ્રેનેજ રિહેબની કામગીરી માટે બજાર બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. માણેક ચોકનું રાત્રિ ખાણીપીણી બજાર અમદાવાદની ઓળખ બન્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ડ્રેનેજની કામગીરી બાદ બજાર ફરીથી ધમધમશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદ કલેક્ટર કચેરીમાં સ્ટિંગ ઓપરેશન, મહિલાએ લાંચ માગી. આણંદ કલેક્ટર કચેરીમાં લાંચ લેતી મહિલા એજન્ટનો સ્ટિંગ વિડીયો વાયરલ થયો છે, જેમાં તે દાખલા માટે અઢારસો રૂપિયા માગતી જોવા મળી છે. અરજદારે વિડીયો રેકોર્ડ કરીને સોશિયલ મીડિયામાં શેર કર્યો, જેના પગલે ચકચાર મચી. કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પુષ્ટિ કરી છે કે વિડીયો કલેક્ટર કચેરી કૌભાંડનો છે. કલેક્ટર કચેરીમાં કૌભાંડમાં એજન્ટો પર પ્રતિબંધની પુષ્ટિ કરી, એફઆઈઆર દાખલ કરી અને તપાસ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છાવાએ અઢારમા દિવસે આટલી કમાણી કરી. છાવા ફિલ્મે બોક્સ ઓફિસ પર જોરદાર ધમાલ મચાવી છે. તેણે રિલીઝના અઢારમા દિવસે ત્રીજા સોમવારે પણ સાડા આઠ કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે. આ સાથે અઢાર દિવસમાં છાવાની કુલ કમાણી હવે ચારસો ને સડસઠ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા થઈ ગઈ છે. તે અઢારમા દિવસે આઠ પોઈન્ટ પચાસ કરોડની કમાણી સાથે સાતમી સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની ગઈ છે. આ ઉપરાંત તે પાંચસો કરોડ રૂપિયાની ક્લબમાં પણ સામેલ થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.